ક્યાં ગયું? ઓલી નો નાખી મુસ્યા?
આ ક્યાં થોડું કોરું છે દીના?
આમ જો શિવધાર સુધી આવી ગયો આમ જો.
છે હા બે
હે લાલા, ઓય એક એક ઓલું નો નાખ્યું
લેવા જ મળવાનો છે આગળ.
એ નાખવાની છે પેલા, આ તો બાંધી લેવા ગયો.
હે?
પછી નાખ દે.
પણ આ થઈ રહે ને
હું ભાઈ બંધાય તો ગયો.
અરે આને છે તો આપણે લે દે છે પેલા.
મારે જાવ ઘેર, આમ જો તો ખરી.
અરે આને દોડો નથી લેવા કોઈ. યા ઘડી ઉતરી જાવ, એ ઘડી ઘેર તો ઉતરવાનું છે.
હનુમાન કાળા જો બે લઈ ગયો, બે બે બગડી ગઈ.
મારે ઘેર ભાગી જવું.
જોજે લા ખબકતું નહીં છે.
આ વરસાદ આવે આમ જો કેટલો વરસાદ આવે. ઉસુરે જેવો વરસાદ આવે આમ.
એ દેખાય વરસાદ દેખાય કેમ તને? વરસાદ ઉગતો નથી તો કેટલું ખોટું બોલે. વરસાદ ઉગતો નથી, દેખાય કેમ તને?
હા ઘેર આવી તો કે હવે પૂરું થઈ ગયું. આજ પછી હવે ઘડીક રહીને હવે.
હવે ખાઈ ખાઈ આવી ખાઈ ખાઈ.
આ મોટી દાર આવ્યો હોય.
દેખો.
ભાગો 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 ભાગો. એ ખજાનો ચાલુ કરતા એ હવે ઘડી. આવો મિત્રો, આવો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જય માતાજી અલ્પેશભાઈ પરમાર, જય માતાજી ભાઈ. પ્રદીપ ભારતી, હા મોજ, હા હા વાલા, હા આવો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ.
આવી રહ્યો ખાઈ ના કરો.
હવે ભાઈ સાઈના દોરો ચડી ગયો છે ભાઈ.
હાલ છે બે ત્રણ.
રાધે રાધે જગદીશભાઈ ડોડિયા.
હા હું થોડું મૂકવાનું છે એમનું.
શ્રીફળ ઉતરવાના ખાલી
ખાલી શરીર પર મૂકવાની છે, લેવાની છે ખાલી ગરબી. આરતી કરવાની છે ખાલી.
ગાય નો મોઢે. હા લે, હા દેશી દેશી, હા લાઈવ કરવાનું છે એટલે ગાયન મોઢે.
લાઈવ હાલે ને મનો હાલે તો પછી શું છે? આપણે હમે હાથમાં જ હોય કઈ મોડું તો હોય ને.
અલ્પો બોલે મેરી જાન. હા અલ્પેશભાઈ, હા પધારો પધારો.
હાલો મેં તો
મેચ જોવા આવો એમ કે છે આ તમારા મિત્ર, પરમ મિત્ર
ફોન કઈ છે અંદર કઈ જામ છે ને આ વરસાદ કે
અંબાલાલ આગાહી આપી છે.
નમસ્તે ભાઈ.
અંબાલાલે આગાહી આપી છે ભાઈ. નમસ્તે ભાઈ, નમસ્તે, પધારો મારા વાલા બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. મિત્રો શેર કરી દેજો ભાઈ.
પેલા માવા લાવ્યો મને તાના લાવ્યો મારા નથી તાના જ લાવ્યો ને લઈ લે.
હવે અમારા ગામડાની મોજ છે ભાઈ, નવરાત્રીનું બધું કામ ચાલુ છે ને વરસાદ બાકાજીકી બોલાવે છે ભાઈ.
આ સાફ તો કરી દે.
ઊભો થા તું, ઊભો થા.
કાંઈ ઘટે નહીં એવો વરસાદ આવી ગયો છે ભાઈ, ધોમે ધોમ ભાઈ, એક નંબર. આવો મિત્રો, આવો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
બસ રેવા દે, હાલ હું પર મૂકીશું રેવા દે.
મકવાણા ધર્મેશભાઈ, વાવ એક નંબર વરસાદ આવે છે ભાઈ. જો આમ
હાજી ભલે નાખ દે.
વાહ ભાઈ વાહ, ગેમ ચાલુ થઈ ગઈ છે ભાઈ. જો જો અમારા ધાર્મિક ભાઈ રૂપિયો રૂપિયો રમવા પોગી ગયા છે ભાઈ.
હાલ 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 હાલ.
અહીંયા મૂક દે ડેલી પાસે.
હાલો રેડી. બેનો શીખો લે, બેનો લે.
પધારો મારા વાલા પધારો. જગદીશ ડોડિયાનું ગામ કયું છે ભાઈ? જગદીશભાઈ ડોડિયાનું ગામ કમી છે. AjjU DADA ચેનલ તરફથી બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના.
ના રે ના, તગી તારે કઈ રમવું નહીં.
હા ભાઈ હા.
વીસ વીસ
આવો મિત્રો આવો, નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો વાલા. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જોવો ગરબી માતાને સાફ કરી નાખો ભાઈ, એક નંબર. જો મિત્રો અમારે નવરાત્રીની તૈયારી ચાલુ છે મિત્રો. જોવો
બે નાખી દે.
હજી પેલું નોરતું છે મિત્રો.
દયાડી બે નાખી.
એક એક જ જો.
આ નાખો પેલો હવે.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે. જો ઓલા ભોળા છોકરા તોરણ તોડે, જા જલ્દી જો સામે.
ક્યાં છે?
એ આજા.
એ જો હાથમાં આમ જો ઓલા તોરણિયા હાથમાં હોતન છે ને, આમ જો ઓલા થપ્પો લઈને જાય. જાતો એલા કાના લઈ જાય તો તોરણિયા લઈને ગયો ઓલો.
એ નહીં, ઈ તો આ છે, આ છે.
આ છે તમે જોયું છે ઓલા ઓલા લઈને આવ્યા બધું અહીંયા ઠીક નકા એ તોરણિયા હોતન હાથમાં છે.
હાલે કઈ ગયો. હાય
જય માતાજી, જય મામાદેવ ભાઈ, જય મામાદેવ. પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. ભાઈ નવરાત્રીનું આ પહેલું નોરતો ચાલુ થયું છે ભાઈ. માતાજીનો વરસાદ બહ બહાટી બોલાવે છે મિત્રો. જોવો
આ તમે બે નાખી દે, આમાં કેટલું
ભાઈ, મારી બે કોમેન્ટ નો હોય છે, સોરી મિત્રો.
હાથ તો મારો છે, બોલ ક્યાંથી ભટકાય?
જગદીશભાઈ ડોડિયાનું ગામ કયું છે? જગદીશભાઈ ડોડિયાનું ભાઈ માલકનેસ ગામ ગામ છે ભાઈ, માલકનેસ ગામ.
મારે પછી
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. એકસો છવ્વીસ જણા છે ભાઈ, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો.
મારો છે હવે.
ખડાધારમાં વરસાદ ચાલુ છે. હા ભાઈ હા, ખડાધારમાં વરસાદ ચાલુ છે મિત્રો. જોવો ખડાધારમાં અમારે વરસાદ ચાલુ છે મિત્રો. તો અમારે નવરાત્રીનું કામ ચાલુ હતું ભાઈ, બધું ડેકોરેશન, વરસાદ આવી ગયો છે મિત્રો.
હાલો પેટ
બસ પેલું નોર પેલું નોરતું છે ને વરસાદ બહુ બહાટી બોલાવે. આમાં સતરિયું લઈ લઈને દાંડિયા રાસ રમવું જોઈએ એવું લાગે છે, રેનકોટ પહેરી પહેરીને.
આ મારો હવે
ભાઈ, આ પેલી કઠી ને
ક્યાં તાલુકામાં વરસાદ છે ભાઈ? ખાંભા તાલુકામાં વરસાદ છે મારા વાલા.
મારી આવી.
ભાઈ મારા અને મારા ભૂરા ગેંગ તરફથી નવરાત્રીની હાર્દિક શુભેચ્છાઓ. Thank you ભાઈ અલ્પેશભાઈ, thank you.
હા, મતલબ પેલો
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. કયા ગામના છો ભાઈ? ખડાધાર ગામ છે મિત્રો અમારું, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે મિત્રો, અમરેલી જિલ્લો. આવો મિત્રો આવો, બધા જ મિત્રોનું ભાઈ અમારા લાઈવમાં સ્વાગત છે મિત્રો.
અડી ગયો ને.
નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જો મિત્રો આજ પહેલું નોરતું છે ને વરસાદ બહુ બહાટી બોલાવે છે. આમ જો અમારા નોરતાની તૈયારી ચાલુ હતી ભાઈ, હજી તોરણ બાંધી છે ને ચાલુમાં વરસાદ બહુ બહાટી બોલાવે, કઈ હાલ નથી ઉજવા દેતો મિત્રો.
આ પેલો મેં. હા,
પધારો મારા વાલા, પધારો. બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ. ડીએમડી વ્લોગ પધારો, તમારું પણ સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
લાતી રેડી ને લાતી લો ભાઈ.
હા એ ચાલુ જ છે ભાઈ.
હાલો રેડી હો ભાઈ. બે રૂપિયા.
ઓલે ટેપ મારવી પડે એમ હોય ત્યાં ટેપ મારી દેજો. જય બહુસર, નવરાત્રીની શુભકામનાઓ. Chandan Thakor, thank you thank you ભાઈ, આભાર તમારો. જય બહુસરમાં. વરસાદ આ બાજુ મોકલજો પાછા હો. હા ભાઈ, હા તમારું કયું ગામ છે મહેશભાઈ ડોડિયા, જરાક કોમેન્ટ કરજો ભાઈ.
હાલો ત્રણ રૂપિયા લાવો, ત્રણ રૂપિયા લાવો.
સત્તર વરસાદ ચાલુ.
એમ નો હોય, રોકડા લાવો.
ઝાલા ગંભીરભાઈ thank you ભાઈ, thank you.
હાલો હાલો છૂટો હાલો.
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ.
આ ભારે હવે રમવું નથી.
મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. દલપતભાઈ નકુમ, જય માતાજી ભાઈ, જય માતાજી. મિત્રો જોવો નવરાત્રી નોરતાની તૈયારી ચાલુ છે અત્યારે હજી.
હા માર
આજ પેલું નોરતું છે ને અમારે બધું રિપેરિંગ કામ ચાલુ છે ગરબી માતાનું. વરસાદ બા બહાટી બોલા. સુરેન્દ્રનગર તલસાણા, આભાર ભાઈ, આભાર મહેશભાઈ નામ જણાવવા બદલ. આજનો આવે તો સારું ભાઈ. હા અલ્પેશભાઈ ઝાલા ગંભીરભાઈ, અત્યારે વરસાદ દિવસને ચાલુ છે. અત્યારે ક્યાં વરસાદ ચાલુ છે ભાઈ? ખડાધારમાં વરસાદ ચાલુ છે ભાઈ, અમારા ગામમાં ભાઈ. ખાંભા તાલુકાનું ગામ છે ભાઈ મારું ખડાધાર, અમરેલી જિલ્લો મિત્રો.
નથી છૂટા
વરસાદ ચાલુ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ છે ભાઈ. અમારે તોરણ બાંધવાના ચાલુ હતા મિત્રો, જોવો તમે વરસાદ ચાલુ છે, બધું મૂકીને વહી આવ્યા રસ્તામાં. વાહ ભાઈ વાહ. ભરતભાઈ રવલ ગામ ઢસા તાલુકો ગારિયાધાર, thank you Bharatbhai, thank you. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
હાલો પેલો અમાર
જો આ નોરતાની તૈયારી ચાલુ છે મિત્રો. વરસાદ કાંઈ હળ હુજવા દેતો નથી ભાઈ. આજ પેલું નોરતું છે માતાજીનું, વરસાદ હળ નથી હુજવા દેતો કાંઈ. વરસાદ બહુ બહુ બહાટી બોલાવે છે. તો ભાઈ આવી કાંઈક ગરબી છે અમારે. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. જો
ખાલી દસ નો સિક્કો માર પેલો. ના ખાલી
તો અમારે ગામડાની દેશી ગરબી છે હો ભાઈ.
ઉડી ગયો કે
કઈ જગ્યા છે ભાઈ? ખડાધાર ગામ છે મિત્રો અમારું, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે, અમરેલી જિલ્લો. પધારો મારા વાલા પધારો, બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં. મિત્રો નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. આજ માતાજીનું પહેલું નોરતું છે મારા વાલા.
આમાં જ કે
એટલે જો ભાઈ આ અમારે હાથ બનાવટી ગરબી છે હો ભાઈ, જૂનવાણી, કાંઈ ઘટે નહીં ભાઈ.
હું પાંચસો રૂપિયા રહેતો, પાંચસો રૂપિયા દાંત રહેતું હતું.
આવો મારા વાલા આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
કે નહીં?
મિત્રો વરસાદ બા બાટી બોલાવે છે ભાઈ.
પાંચ રૂપિયા હો ભાઈ.
એમાં રૂપિયો
પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. ભાઈ જો આવી કાંઈક ગરબી છે ભાઈ, અમારે જૂનવાણી ગરબી છે, હાથ બનાવટી.
પાંચ ક્યાં છે આપણે?
હવે કાંઈક વરસાદ બંધ થાય તો આમાં ખબર પડે ભાઈ કઈ રીતે કામ કરવું, કાં ડેકોરેશનનું.
હું ઈ ફસો છે હવે.
તો આવો વરસાદ છે ભાઈ અમારા ગામડામાં, કાંઈ ઘટે નહીં. બા બાટી બોલાવો વાલો ભાઈ.
જો વરસાદ આવે.
મિત્રો નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
હાલો આટલા ઉડી જાવ હા નહીં, દસ ના બે થયા આપણે તોય તેને ચાર છે.
ચલો
પધારો પધારો, બધા મિત્રોનું સ્વાગત છે. વરસાદ છે કોઈને જરા કોમેન્ટ કરી દેજો ભાઈ, કયા ગામમાં વરસાદ ચાલુ છે તો અમને ખબર પડે ભાઈ ક્યાં વરસાદ ચાલુ છે.
ભાઈ
તો અમારા AjjU DADA બેસી ગયા છે ભાઈ પલ્લીને ઠીકરાઈ ગયા ભાઈ ટાઈટ ના કામ કરી કરીને ભાઈ.
તને વાયની દાળ પીડો હું હવે.
તો અમારા ધાર્મિક ભાઈ ખજીનો ગેમ રમે છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવા.
ઘણું બધું પૂરું. ચાર હતી બે રૂપિયા રે. હા તોય પાંચ રૂપિયા હતા કેમ?
એક બાજુ ગેમ ચાલુ છે મિત્રો ને એક બાજુ અહીં નવરાત્રીની તૈયારી ચાલુ છે. જો આજે ગરબા રમો તમે. હા ભાઈ આજે રમવાના છે, પણ વરસાદ કઈ હેળ નહીં ઉજવા દે ભાઈ. આમાં કેમ ગરબા રમવા? જોવો તો રેનકોટ પહેરીને ગરબા રમીએ જ થાય ભાઈ. મવામાં છે વરસાદ એવું છે ભાઈ. આવો મારા વાલા આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
તો ફસો છે ભાઈ કામ ભાઈ લાઈ લામ
પધારો પધારો. વાહ ભાઈ વાહ.
એ અટકે
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જો અમારા ગાંધીગીરની ગરબી આવી છે ભાઈ, હાથ બનાવટી હો, કાંઈ ઘટે નહીં, જૂના જમાનાની વર્ષો જૂની ગરબી છે ભાઈ અમારે.
અડી ગયો ભાઈ ત્રણ રૂપિયા
પેલા નોરતથી વરસાદ ચાલુ થઈ ગયો છે બા બહાટી ભાઈ.
વારી નહીં આવે કોઈ.
<laughs> કેમ દીપાની વારી છે એટલે
ચાર
મિત્રો કોમેન્ટ કરતા રહેજો.
એવું
આવો મારા વાલા આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. તો અમારા ટેણે ગેમ રમે છે ભાઈ ધાર્મિક ભાઈ. હા
પેલી કઠી મેચ પેલી
અમે ચાલુ વરસાદે ગરબા રમીશું એવું છે મહેશભાઈ.
ઘણી જગ્યાએ ચાલુ વરસાદ ચાલુ છે.
અમારે ભાઈ અહીંયા એવું ચાલુ વરસાદે તો કેમ રમવામાં ગારામાં? અમારા ગામડામાં ગારો બહુ થાય ભાઈ અહીંયા.
માયની હોય લાકડી ના ના આપા એ
પધારો મિત્રો, પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. આજ પહેલું નોરતું છે તો નવરાત્રીની બધા મિત્રોને હાર્દિક શુભકામના ભાઈ મારા તરફથી. ક્યાંથી છો ભાઈ? ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે મિત્રો મારું.
પેલો મારી દે.
સ્ટુડિયો હીરો પધારો મારા વાલા, પધારો. બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં. મિત્રો કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. જો હાથે બનાવેલી ગરબી છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં, જૂના જમાનાની. મિત્રો કેમ લાગે છે ગરબી?
લાય ખાલી દસ ના નહીં દે.
હાલો, હું તો ઉઠી.
આ પેલો માર દે.
ટેણીયું રમે એ શું કહેવાય ભાઈ? ખજીનો ગેમ રમે છે ભાઈ, પૈસા સિક્કાથી રમે છે ભાઈ.
બે માં શું અમારા તમે દસ ના ઠીક ચડતા એટલે ચડાઈ ગયો.
પાંચ ચાલે
જો આ બધા અહીંયા ગેમ રમે છે ભાઈ, વરસાદ ચાલુ છે.
તો લાય પાંચ રૂપિયા લાય.
નહીં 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 નહીં.
જો આ બધા મિત્રો તૈયારી કરવા આવ્યા છે ભાઈ, નવરાત્રીમાં બધા તોરણ ને એવું બધું બાંધવાનું છે, પણ વરસાદ ચાલુ છે ભાઈ, કાંઈ હળ નથી ઉજવતી.
આમ જો આમ આવે એવું છે નહીં, એમ જો કાકા તો ભલે ને આવે.
તો જો અત્યારે બધું પલાળી દીધું અહીં ઓસરી બોસરી બધું.
હાલો બી.
કેમ થયું ઓલો તોરણ તોડી નતું લઈને વહી ગયું ને કોઈ?
ના રે ના, ટીંગા છે.
Super king lover F F hello, આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. હાલો વરસાદ રહી ગયો છે,
ગળો મૂકો મૂકો શું છે?
ગૌમૂત્ર આગળ આવી જાય ભાઈ, ક્યારેથી તરત આવી જાય, એટલું તો પડ્યું જ હોય, ખાલી છાંટવાનું હોય ને સાલે સાલે.
પણ આખો ભવો ભવો વાપો કરે.
હા એ ઓટો બે ડોલું નાખીને ધોઈ નાખવાનું, અહીંથી ભરી લેવાનું પાણી.
ભલે ચાર રૂપિયા ચાલે.
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. ભાઈ કયા ગામમાં નવરાત્રીની ઉત્સવ થાય ભાઈ? અમારા ગામમાં થાય છે ભાઈ દર વર્ષે ભાઈ, ખડાધાર ગામમાં.
ઈ થાય એમ નો હાલે. ઈ ઈ આમ ગયા ગાલ એ આમ હીસ
રિપ્લાય કરો, રિપ્લાય કરો. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત. હેપી નવરાત્રી, thank you ભાઈ, thank you. આવો મિત્રો આવો, બધા મિત્રોના અમારા લાઈવમાં ભાઈ સ્વાગત છે ભાઈ. આજે પહેલું નોરતું છે તો ભાઈ મારા તરફથી બધા મિત્રોને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના.
ઈ કયો ને તો કેની
કયો તાલુકો ભાઈ? ખાંભા તાલુકો છે મિત્રો મારો, અમરેલી જિલ્લો, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે ભાઈ, નાનું એવું ગામ છે. જય માતાજી ભૂરાભાઈ, જય માતાજી.
હાલ હીસ હાલ હીસ પેલું હીસ આવડું થાય તને.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જો ભાઈ અમારા ગામડાને હાથે બનાવેલી ગરબી છે ભાઈ, જૂના જમાનાની, બહુ જૂની ગરબી છે મિત્રો.
જૂની હતી એના તો હાવ પાટલી લોઢા તૂટેલા એના પાયા જ નતા, એમને ડાયરેક્ટ.
જો આ બધા મિત્રો આવ્યા છે, તૈયારી બધી નોરતાના તોરણ ને એવું બધું બાંધવાનું ચાલુ છે ભાઈ. ને વરસાદ એક ધારો બ બહાટી બોલાવે ભાઈ, કઈ કામ હુજવા દેતો નથી ભાઈ.
હાલ લે બે રૂપિયા આવી જાય નથી.
તારી પાસે છે ખિસ્સામાં જ કઈ.
અત્યારે નવરાત્રી રમશો નહીં? નહીં ભાઈ, અત્યારે કઈ રમાય એવી પોઝિશન છે નહીં ભાઈ. ફૂલે ફૂલ ગારો થઈ ગયો છે ભાઈ અમારા. વરસાદ હારા મારો પડી ગયો ભાઈ અમારા ગામમાં.
હીટ પેલા હી, હીટ પેલા હી.
કાગળિયા
લુખો કરી દેવો છે આ તો.
મેં નર્મદા ખડોદ
સોનું સોનું બધા ઓલું છે ને
યા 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 યા.
કોટલાવાસા.
આ પેલે શાના શાના નાખો.
આવો મિત્રો, આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. મિત્રો નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. પધારો મારા વાલા, પધારો.
ખેલ નાખ ભાઈ.
નાના આકડિયા ગામ તમારી બાજુમાં આવ્યું?
તો એ તો કોને કરી નાખ્યું?
ના ભાઈ ના, અમારી બાજુમાં નથી આવ્યું ભાઈ.
આણે કર્યો.
કયું ગામ ભાઈ? ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે મિત્રો મારું.
આ તો હવે એવું તો એવું આવે છે.
ઓહો, વિપુલ વિપુલ કુમાર મોરબી, મોરબીથી જોવો છો લાઈવ એવું છે એમને ભાઈ.
હા, પેલો મારી દે.
આભાર ભાઈ, આભાર તમારો. પધારો મારા વાલા, પધારો. બધા જ મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. આજે પહેલું નોરતું છે તો બધા મિત્રોને હેપી નવરાત્રી ભાઈ. જય ખડાધારમાં બહુ વરસાદ છે, અમારે વરસાદ આજ નથી. મધુભાઈ તલાવિયા, હા ભાઈ, હા, અમારા ખડાધારમાં વરસાદ ચાલુ છે ભાઈ. માફિયા પાકિસ્તાની, પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ.
હાલો હાલો, આવી જાઓ, હાલો હાલો.
નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
માથું બહુ હશે.
એ ભાઈ કેમ છો ભાઈ? વરસાદનું કેમ થયું ભાઈ? બંધ થયો કે?
ચાલુ જ છે. હાલો છે, ઈ કાંઈ બંધ એવું નથી લાગતું.
તો ચાલુ વરસાદે તોરણ તો બંધ દઈ.
હાલો હરખું થઈ ગયું. ઓલો કેમ લઈ જાય બેનો બે નો સિક્કો પર રૂપિયો વધે, છૂટો નો શું કરવાનું? હા, મારું હા ભાઈ આવી જાય. મારું તો લેવાનું છે.
નિલેશભાઈ ખાંભડાથી જય માતાજી. જય માતાજી નિલેશભાઈ, જય માતાજી. તમારા હામું તો કરો. લ્યો ભાઈ, મારી હામું કરો મિત્રો. બધા મિત્રોને ભાઈ નવરાત્રીની હાર્દિક શુભકામના ભાઈ, શુભકામના. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો, નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જય માતાજી. ધર્મેશ ભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. એસ રાણા જય માતાજી. મિત્રો કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો. વાહ વાહ, પધારો મારા વાલા, પધારો.
બસ બસ
બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જુઓ અમારે જૂના જમાનાની ગરબી છે હો મિત્રો, બહુ જૂની ગરબી છે ભાઈ, અમારા ગામની બહુ જૂની ગરબી છે. તમારા કુલદેવીમાં ક્યાં છે ભાઈ? અમારે ચામુંડામાં છે ભાઈ કુલદેવી. તેજસ વ્યાસ જય માતાજી ભાઈ, જય માતાજી.
ભાઈ માથે ભલે ને દેખ કઈ.
મિત્રો કોમેન્ટ કરતા રહેજો. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા ગાંડી ગીરમાં ભાઈ.
યા આવી જાઓ. હાલો.
તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો. મુન્ના બોરડને ઓળખો? હા ભાઈ, મુન્નાભાઈ બોરડને ઓળખું છું.
હવે વૈદા વૈદા લુખો કરી દીધો કાલે કાલે મેં લુખો કરી દીધો, આજે
ઠીક પૂરા ભાઈ જાય કે આપણે બોલે.
હા મારા કલેજા, Thank you thank you ભાઈ.
લુખો થઈ ગયો. ધરવા મીડો ડાયરેક્ટ.
તમારા કુલદેવીમાં ક્યાં છે ભાઈ? ચામુંડામાં છે મારા કુલદેવીમાં, ચામુંડામાં.
આપણે તો વગર ઓલા પૈસા મેં આવી ગયો, એક જ રૂપિયો હતો.
મારો કાલે નવે નવ રૂપિયા થાય.
પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
બાપુ આમ તો કે મારા ભેગા ભેગા
આવ ને યાર, હમણાં મને ભાઈ મજા આવી જાય.
આવો મિત્રો, આવો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
હું પાછો લઈ હે કે હા
આજે માતાજીનું પહેલું નોરતું છે ભાઈ ને વરસાદ બ બહાટી બોલાવે છે ભાઈ અમારા ગામમાં પહેલા નોરતેથી.
હા હા.
હાલો શીખો પેલા.
મને એવું લાગે દસે દસ દિવસ હવે વરસવાનો છે.
ખડામ જાય ચાલો.
બધાને પગે પડે તો બરાબર.
સારું સારું વરસાદ વરે એ તો સારું.
મારે ખડામાં જ ના હોય.
અમારે મારા વાલા વરસાદની ફૂલે ફૂલ જરૂર છે ભાઈ અમારા ગામમાં.
હા, એમ બરોબર.
મને કોણ ભરશે?
હા,
માથે ચડી ગયા.
વરસાદ ચાલુ જ છે.
હવે એમાં ચાલુ કરે.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
એવી જ હોય. ખડામ જાય સેલો જ છે.
આ ખજાનો આ રોઝન ખજાનો
હવે
હા રે, હું નો લાવ કલમ, મને કલર છે બહુ બીક લાગે.
અડધા કલાકથી ચાલુ છે મિત્રો વરસાદ, બ બહાટી બોલાવે છે, કઈ કામ કરવા નહીં દે આજે એવું લાગે.
કોને કોણ કરી?
નવરાત્રીની શુભેચ્છા ભાઈ. Thank you ભાઈ, thank you.
આ ખજાનો લઈ દઈ સેલો ન હોય.
મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
એ
અલા ખજાનો નહીં મારવાનો તારે. એમ કે તો ખજાનો મારો.
મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા
અરે મને
એટલે અડવાન નહીં તારે.
રહેજો મારા વાલા.
ફેંકો ના દેખાતો પણ બાપ.
શું કરે છે
તોય કઈ નથી અડવાનું.
બસ મિત્રો નવરાત્રીની તૈયારી ચાલુ છે ભાઈ.
હેલા ખા મેં કામ મેં કાંઈ.
સી ટુ કે ગેમિંગ.
ફેંકો નતો દેખાતો તો બે વાર.
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
એને કોકના ખબર નથી.
બધુંમાં ભરાય હાલ બે.
હાલો બી જાય. ના તો બી.
સારું લ્યો. હા ભાઈ હા,
હાલો થઈ ગયો. આ પેલો કે વાયલો મેં કઈ.
ભલે મેળા આવી આપણે.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
ફેંકો નથી દેખાતો મને. હા
હલો મિત્રો, તો મારે નવરાત્રીની તૈયારી ચાલુ હોવાથી ભાઈ અત્યારે હવે જાજુ લાઈવ આપવું નથી ભાઈ, તો લાઈવને હવે વિરામ આપીએ મિત્રો.
હા, ફેંકો તો બાપ દેખાય છે.
નવા લાઈવ સાથે બધા મિત્રો જોડાજો ભાઈ.
તો ભેગા કરો
હાલો બધા મિત્રો જય માતાજી.
જોઈએ.
હમણાં વરસાદ રહી ગયો છે, થોડોક ડીમ પડ્યો છે, તો અમે તોરણ બાંધી દઈએ મિત્રો.
બે હજાર નવ સો
કેવો છે વરસાદ ખડાધારમાં? વિનુભાઈ બારૈયા, સારો વરસાદ છે ભાઈ આજે.
હાર્દિકભાઈ પાસે હોય જ રમે.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે. માં હરસિદ્ધિની કૃપા. હા ભાઈ હા,
એક જ હોય.
ઉભર ઉભર ઉભર.
આવું
જય માતાજી ભાઈ, જય માતાજી. ધર્મેન્દ્રસિંહ ઝાલા.
આવી જાય.
કે કઈ
મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો વાલા.
આમાં એટલે હા
આવો અનિલભાઈ પધારો, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં ભાઈ.
સગીનો કે આને કે અમારા ગામમાં ભાઈ સગીનો કે ગેમ, તમારા ગામમાં કઈ ગેમ છે આને ભાઈ? તો આ દીપકભાઈ દીપકભાઈ બધા સિક્કા અંદર નાખી દીધા ભાઈ. જો ગેમ જ આવો તમે.
પધારો મારા વાલા પધારો. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. જો એક બાજુ ગેમ હાલે છે ભાઈ, ચાલુ વરસાદમાં બ બાટ એવું ભાઈ અમારા ગામમાં. આમ જો ચાલુ વરસાદે ગેમ રમે છે મિત્રો, આ બાજુ વરસાદ પડે છે જોવો તમે, અહીંયા વરસાદ ચાલુ છે ને આ બાજુ ધાબા નીચે બધા ગેમ રમે છે મિત્રો.
નવી સિસ્ટમ કરીને કે ગબ્બી મારે એટલે ફેલ
અમારે ગરબી માતા છે. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી ભાઈ. આજ પહેલું નોરતું છે મિત્રો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો.
એ આ તો વાંધો વાંધો
બધા મિત્રોને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના ભાઈ.
ચલો રાધે રાધે આવનો પડતો. શિવ આવી ગયો, શિવ શિવ આવી ગયો, શિવ.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
અરે
પાછા દઈને નાખી દેવાના છે.
આવો આવો
એ કઈ નહીં રે
એક પૈ જો
મિત્રો, કોમેન્ટ કેમ નથી આવતી કોઈની?
ઓટી બના
દેખાતું જ છે બધું, દેખાય
પાણો હતો આ.
કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, કોમેન્ટ કરતા રહેજો.
જ છે એ બધા અંધારામાં સારો દેખાય ભટકે નહીં.
જો કાઢશે વાય કર ચાલો કર સાથે ચાલો કર એમ
ખડકે
લઈ લે, આ સહીલો ગદ્દારી કરી ગયો.
હા, ન્યા પેડો ઈતો તો હું હવે
મિસ્ટર નો
ભગવાન ગયા તો છેલ્લા ખડકે દીપક ક્યાં હતો?
અખંડ બ્રહ્માંડ
લાવો
મારી ને આમે વારિસ નથી લાવવાની.
ના
ઉડી ગયો.
અખંડ બ્રહ્માંડ
હમ
મેરો
દીપાયા
નહીં નહીં
ના રે ના, ઉડી ગયો.
ઉડી જાવ.
હળવે પ્રગટ્યા.
ખાલી ચાલો.
જય માતાજી, જય માતાજી ભાઈ, બધા મિત્રોને જય માતાજી ભાઈ, જય માતાજી મારા વાલા.
અરે બેનો જ લઈ લે આપણો રૂપિયો.
જોવે એટલું પડી ગયું.
શું કરો મારા કલેજા? બાજુ ભાઈ બેઠા છે ભાઈ ઘરે, વરસાદ ચાલુ છે મિત્રો, આજ પેલું નોરતું છે તો બધું ગોઠવવાની તૈયારી ચાલુ હતી ભાઈ, તોરણ બોરણ બધું બાંધતા હતા ને વરસાદ બ બહાટી મીડો બોલાવા એટલે બેઠા છે ભાઈ.
પેલો જ હોય ને આવે છે.
જો ઘરે
આ ગદ્દારી કરી જાય, સહીલો અડી જાય ને તો
વરસાદ કાંઈ હેળ હુજવા દેતો નથી મિત્રો,
કે કે
વરસાદ જ નથી આવતો,
વરસાદ ફૂલે ફૂલ છે ભાઈ અમારા ખડાધાર ગામમાં.
કે લે ને
તો અમારે બધી નવરાત્રીની તૈયારી ચાલુ હતી ભાઈ, લાઇટિંગ બાઇટિંગની. અત્યારે વરસાદ પડી ગયો સારા મારો, તો થોડોક વરસાદ રહી જાય પછી બધા મિત્રો, વરસાદ રહી જાય પછી અમે બધું કરીએ ચાલુ કામ પાછું
વરસાદ જ નથી આવતો.
ક્યાં કામ કરી છે ડાયરેક્ટ
લાઇટિંગ બાઇટિંગનું. જો આ બધા મિત્રો બેસી ગયા છે અહીંયા, આ બધા કામ કરતા કરતા વહી આવ્યા છે બધા પલ્લી પલ્લી.
ભલે ગમે કે
ચાલુ વરસાદમાં બધા મિત્રો કામ કરતા હતા.
કે કેટલા નાખે
ઓકે મારા કલેજા,
તે એમ જ
બે બે
હવે મિત્રો, આવો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા, લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી ગયો, એક એક લાઈક કરી ગયો બધા મિત્રો, સપોર્ટ કરી ગયો બધા મિત્રો.
આ બધું લઈ જાય છે. હાલો હાલો હાલો, થઈ રહી ગયો વરસાદ.
એકસો ને એકવીસ જણા જોવે છે મિત્રો. સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ કરી ગયો એટલે તમારો સપોર્ટ મને મળી જાય મિત્રો. આજ પહેલું નોરતું છે તો બધા મિત્રોને નવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના ભાઈ મારા તરફથી ભાઈ.
લાવો પત્તા કાઢવાનું. આવા પત્તા કાઢવાનું લાવો.
જો મિત્રો, હવે પાછા આ બધા મિત્રો હવે શણગાર બધો લઈ લઈને જાય છે ભાઈ. હવે હવે તો તાત્કાલિક હમણાં શેરી શણગારી દેવાના છે ભાઈ બધા મિત્રો અત્યારે, એવું લાગે છે ભાઈ મને.
લો. આ તો બધું પૂરું કરી દેવું છે.
તારે પૈસા
હાલો મિત્રો, તો બધા મિત્રો નવા લાઈવમાં ફરી જોડાશું મિત્રો. તો હવે થોડું કામ કરવા જાય ભાઈ. હાલો, વરસાદ રહી ગયો છે, થોડોક ડીમ પડ્યો છે, તો આપણે થોડુંક કામ કરી નાખીએ મિત્રો. બધા મિત્રોને જય માતાજી ભાઈ. ફરી મારા લાઈવમાં જોડાજો ભાઈ, નવા લાઈવમાં ફરી બધા મિત્રો હાજરી આપી દેજો. હાલો, જય માતાજી ભાઈ.